આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ રાજ્ય સરકારની વહીવટી કામગીરી પર આકરા પ્રહારો કર્યા. ધારાસભ્ય ચૈતર વસાવાએ દાવો કર્યો છે કે ગુજરાતમાં સરકાર નહીં પણ સર્કસ ચાલી રહ્યું છે ને તેનો દોરીસંચાર દિલ્હીથી તેમજ એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ દ્વારા થઈ રહ્યો છે. તેમણે ગોલ્ડી સોલાર જેવી ખાનગી કંપનીઓ દ્વારા યુવાનોના શોષણ અને જીએમડીસી પ્રોજેક્ટ હેઠળ જમીન સંપાદન મુદ્દે સરકાર પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. જો આદિવાસી સમાજ અને યુવાનોને સત્વરે ન્યાય નહીં મળે તો ગાંધીનગર તરફ કૂચ કરી મોટું આંદોલન કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી છે. આ નિવેદન દક્ષિણ ગુજરાતમાં સ્થાનિક રોજગારી અને જમીન અધિકારોને લઈ સરકાર અને વિપક્ષ વચ્ચે ચાલી રહેલા ગરમાગરમ માહોલ વચ્ચે આવ્યું છે.
ત્યારે આપે સૌએ જોયું હશે, આજે ગુજરાતમાં કોઈ સરકાર નથી ચાલતી, આજે ગુજરાતમાં સર્કસ ચાલે છે. ઘડીકમાં મંત્રીઓ બદલે છે, ઘડીકમાં તંત્રીઓ બદલે છે, ઘડીકમાં એમના નાયબ મુખ્યમંત્રી ભલભણા વરઘોડા તો નીકળે છે જ એવા નિવેદનો કરે છે. આજે ગુજરાતની જનતા કંટાળી ગયેલી છે. એમના રિંગ માસ્તરો દિલ્હીથી જેટલું કે એટલું ગુજરાત ચાલે છે. થોડા ઘણા અધિકારીઓ જે એસી ચેમ્બરોમાં ગાંધીનગર બેઠા છે, સરકાર ચલાવે છે. આજે જનતાને શું મળે છે? આજે જનતા પહેલા આધાર કાર્ડો માટે લાઈનો પર હતી, રેશન કાર્ડના કેવાયસી માટે લાઈનો પર હતી, ખેડૂતોના રજીસ્ટર માટે લાઈન પર હતી અને આજે એસઆઈઆર માટે લાઈનો પર છે. નોટબંધીઓમાં લાઈનો હતી, કોરોનામાં ઘરમાં હતા. તો જનતા તો એટલી બધી ત્રાસી ગઈ છે આ સરકારથી કે આ સરકાર એક સર્કસ ચાલતું હોય એવું બધું પ્રદર્શન કરી રહી છે. માત્ર પોલીસ અને એમના અધિકારીઓથી ગુજરાતમાં રાજ ચાલે છે, જે આવનારા દિવસોમાં અમે ચલાવવાના નથી. આદિવાસી સમાજ હોય, માઇનોરિટી હોય, એસસી કે ઓબીસી સમાજ હોય, જ્યારે પણ દેશને જરૂર પડી, આઝાદીમાં પણ અમારા પૂર્વજો લડ્યા છે, દેશના વિકાસમાં પણ અમે લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. આજે જળ, જંગલ, જમીન અને પ્રકૃતિ સાથે રહેનારો આદિવાસી સમાજ છીનભીન થઈ ગયો છે, સ્થળાંતર થઈ ગયો છે અને આદિવાસી સમાજ આજે શિક્ષકો માટે રોડ પર ઉતરે, શાળા માટે રોડ પર ઉતરે, ડોક્ટરો માટે રોડ પર ઉતરે, યુવાનોની રોજગારી માટે રોડ પર ઉતરે અને આ વિસ્તારમાં જીએમડીસીના નામે ગામડાઓ ગામડા તમે ખાલી કરાવો. આજે અમારા યુવાનોને અહીંયા કંપનીઓમાં શોષણ થાય. આ ગોલ્ડી સોલાર જેવી કંપનીઓ અમારા યુવાનોને બાર બાર કલાક કામ કરાવે, યોગ્ય પગાર ના આપે, એટલે હવે અમે ચલાવવાના નથી. જો અમારા લોકોને ન્યાય નહીં મળશે તો અમે આવેદન, નિવેદન, જિંદાબાદ, મુર્દાબાદ, લડેંગે જીતેંગે બધું હવે બંધ કરવાના છે. અમે હવે જો સરકાર અમારા લોકોનું નહીં વિચારશે તો અમે ગાંધીનગર તરફના રસ્તે આગળ વધીશું અને ગાંધીનગરમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે માટે અમે કહેવા માંગીએ છીએ કે હવે જે પરિવર્તન આવવાનું છે ત્યારે યુવાનો રાજનીતિમાં આવે, વડીલો રાજનીતિમાં આવે, કોઈની પણ સંબંધ શરમ રાખ્યા વગર લડે, જીતે અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે અમને નીકળ્યા છે ત્યારે અમને સમર્થન આપે એવી આપના માધ્યમથી વિનંતી કરું છું.